સામાજિક અને રાજકીય આગેવાન જીતુભાઈ શેલડિયાએ માનવતા મહેકાવી એક દેવીપૂજક પરિવારના વયોવૃદ્ધ કે જેઓને પેરેલિસિસનો હુમલો આવેલો. આ હુમલામાં તેમનું અડધું શરીર જ્યારે હલનચલન કરતું બંધ થઈ ગયેલું. આ વૃદ્ધને જ્યારે ખાટલા વશ થઈ ગયેલ છે તેવી જાણ થતાની સાથે જીતુભાઈ શેલડિયાએ મદદ માટે હાથ લાંબો કરેલ છે. બજરંગ ગ્રુપના પ્રમુખ પરેશભાઈ પટણીએ જીતુભાઈ શેલડિયાને જાણ કરતાની સાથે તેઓએ દેવીપૂજક કાળુભાઈની મુલાકાત લઈને તેમને એક વહેલચીર અર્પણ કરેલી છે. દાનવીર સખી દાતા એવા જીતુભાઈ શેલડિયાએ રાજકીય કારકિર્દીની સાથોસાથ એક સામાજિક સેવાનો પણ યજ્ઞ શરૂ કરેલો છે. ડોટ ગરીબોને ધાબળાનું વિતરણ, બાળકોને એજ્યુકેશન કીટ, જરૂરિયાતમંદોને અનાજ કિરાણાની વ્યવસ્થા કરી આપે છે. ત્યારે આજરોજ ધારી તાલુકાના સરસિયા ગામના આ દેવીપૂજક પરિવાર માટે ખૂબ ખૂબ મોટી સેવાનું કામ તેઓએ કરેલું છે અને સાથે જ તેઓને કાંઈ પણ જાતની તકલીફ હોય તો જણાવવા પણ ભારપૂર્વક જણાવ્યું હતું. લોકોની મદદ માટે તેઓ હંમેશા તત્પર રહે છે, ત્યારે આ દેવીપૂજક પરિવારે તેમનો ખૂબ ખૂબ આભાર માનેલો હતો. અહેવાલ જયેશ જેઠવા, ધારી.
સૌપ્રથમ તો મને મારા ધ્યાન પર આ વાત આવી ધારીથી અમારા મિત્ર બજરંગ ગ્રુપમાં જે મુન્નાભાઈ છે એના દ્વારા પણ જાણ થઈ અને તમારા દ્વારા પણ જાણ થઈ કે આપણા ગામમાં એક દેવીપૂજક સમાજમાં એક દાદા છે, કાળુ દાદા કરીને, જેને પેરાલિસિસનો પેલો એટેક આવેલો છે, પેરાલિસિસનો સ્ટ્રોક આવેલો છે, હાલી ચાલી શકતા નથી.
હમ. હમ હમ. હમ હમ. હમ હમ. હમ.
તો હવે આના માટે તો એક ડૉક્ટરી સારવાર તો છે જ, પણ સાથે સાથે એક્સરસાઇઝ અને પોતે બેડ રેસ્ટ સૂતા રહેશે તો માનસિક રીતે થોડા સ્ટ્રેસ વધી જશે, એટલે એના માટે એક વૈકલ્પિક વ્યવસ્થા વ્હીલચેરની કરવામાં આવી છે, જેથી કરીને તો કે દાદા અત્યારે પણ અમે જોઈએ છીએ માનસિક રીતે થોડા દબાણમાં છે, પણ મેં દાદાને કહું છું કે દાદા તમે આના ઉપર આવીને હરવા ફરવાનું છે, જેથી કરીને તમને થોડું સારું અનુભવાશે અને તમે ઝડપથી સારા થઈ જશો.
હમ હમ. હમ હમ. અને કંઈ પણ બીજી જરૂરિયાત હોય કાળુભાઈ તો જાણ કરી દેજો, તમારા દીકરાને કહેજો, કાંઈ પણ જરૂરિયાત હોય તો જ વાત કરજો, તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
હા, અમે બેસેલા છીએ.
અત્યારે તમારે માટે જે વસ્તુ આપી છે ભાઈ, એને કાળુભાઈનું થોડુંક ધ્યાન રાખજો અને કાંઈ પણ જરૂરિયાત હોય તો વાત કરજો.